Gir સોમનાથના તાલાલા તાલુકામાં પણ હાલ વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. તાલાલા શહેર, ગડિયાવડ, ખીરધારમાં વરસાદ વરસી રહ્યો છે. ધણેજ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ હાલ ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ ચૂકી છે અને વરસાદી માહોલને જોતા ખેડૂતોમાં પણ હાલ ખુશીનો માહોલ છે. ગીર સોમનાથના તાલાલા તાલુકામાં હાલ મેઘરાજાએ પધરામણી કરી છે. તાલાલા શહેર, ગડિયાવડ, ખારીધાર, ધણેજ સહિતના અન્ય ગ્રામ્ય વિસ્તારોમાં પણ હાલ વરસાદી માહોલ યથાવત જોવા મળી રહ્યો છે અને તેને લઈ ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા દિલીપ મોરી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. દિલીપ, વરસાદની શું સ્થિતિ?
જી, વાત કરવામાં આવે તો આજે વહેલી સવારથી ગીર પંથકમાં અનેક વિસ્તારોની અંદર ઝાપટા સ્વરૂપે વરસાદ પડી રહ્યો હતો, પરંતુ અત્યારે તલાલાનું ગળિયાવડ ગામ છે, ધણેજ ગામ છે, આ સિવાય શહેર છે તલાલા, તમામ વિસ્તારોમાં ધીમી ધારે વરસાદનું આગમન થયું છે. થોડો સમય પહેલા વેરાવળની અંદર વરસાદનું આગમન થયું હતું, જો કે ત્યાં વરસાદને વિરામ લીધો છે, સામાન્ય ઝાપટા છે તે નોંધાયા છે, પરંતુ તલાલામાં હાલ વરસાદ શરૂ થયો છે. ખેડૂતોને આશા છે કે આ વરસાદ છે તે લાંબો સમય સુધી વરસતો રહે. જી.
જી, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો હાલ તો તાલાલા તાલુકામાં પણ વરસાદી માહોલ યથાવત છે અને તેને લઈ ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.